નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપનું સ્વાગત છે અમારી ગુજરાત ખેતી ન્યૂઝ ચેનલમાં. આજે આપણે જોવાના છીએ સરકારની ટેકા ભાવે ખરીદેલી મગફળી અંગેની માહિતી. સરકારે મોટા જાહેરાત કરી દીધી છે મોટા પ્રમાણમાં કે ટેકાના ભાવે તેઓ ખરીદી કરવાના છે, પણ એ વાત જાણીને પણ દુઃખ થયું કે માત્ર 70 મણની જ તેઓ ખરીદી કરવાના છે. હાલ મિત્રો, આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં ખૂબ જ બહોળા પ્રમાણમાં મગફળીનું વાવેતર થયું અને ઉતારો પણ ખૂબ જ બહોળા પ્રમાણમાં આવ્યો, પરંતુ એના ભાવ હાલ એપીએમસી માર્કેટમાં એટલા બધા મળતા નથી. માંડ કરીને 600, 700, 800, સારી મગફળી હોય તો 900, 1000 સુધી માંડ આપણને ભાવ મળે છે, જે ખેડૂતને એટલું બધું પોસાય નહીં, કેમ કે એમાં એટલો બધો મજૂરી ખર્ચ અને અન્ય ખર્ચો છે, જેથી એને એમાં સારો એવો લાભ થઈ શકતો નથી. જો એની માટે એક જ રસ્તો હતો, જો ખેડૂત પાસેથી સરકાર મગફળીની આવક 200 મણ સુધી જો એ ખરીદી કરે તો દરેક ખેડૂતને 200 મણ સુધીની વેચાણ ટેકાના ભાવે મળી જાય તો સારો એવો લાભ થઈ શકે. પરંતુ સરકારે માત્ર 70 મણની જાહેરાત કરી અને ખેડૂતમાં થોડીક નિરાશા જોવા મળી છે. તો આજના વિડીયોમાં આપણે આ જ માહિતી જોવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો, અન્ય મિત્રો સાથે શેર કરજો અને આવી જ માહિતી આપણે આ વિડીયોમાં મૂકતા રહીએ છીએ, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો આજે વાત કરીએ મગફળીના ટેકાની ભાવ અંગેની. જુઓ ભાઈઓ, આ વખતે ચોમાસું પૂરું થયું, પરંતુ આપણે જાણીએ છીએ કે અત્યારે શિયાળાનો સમય હોવા છતાં પણ વરસાદ ધબધબાટી બોલાવી રહ્યો છે અને હજુ ઘણા ખરા ખેડૂત મિત્રોને તો મગફળી ઉપાડવાની પણ બાકી છે અને ભાગમાં હજુ પણ એમનો માલ પલળી રહ્યો છે વરસાદમાં. તો હવે જો આવડી મોટી નુકસાની હોય અને માત્ર 70 મણની વાત હોય તો એ થોડું વિચારવા જેવું છે આપણે. એટલે ખેડૂતોને પણ થોડું એવું છે કે જો 200 મણ સુધીની ખરીદી કરવામાં આવે તો ખૂબ જ સારું એવું પરિણામ મળે છે. વાત કરીએ ટેકાના ભાવની, તો સરકારે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત તો કરી છે, પણ જોગવાઈ સાંભળવા જેવી છે. જેમ કે વાત કરીએ લિમિટની, તો આમાં લિમિટ છે. ગયા વર્ષે જેમ 200 મણ લેતા હતા મગફળી ખરીદી માટે, એની જગ્યાએ આ વર્ષે માત્ર 70 મણ મગફળી ખરીદવાની વાત છે, એટલે કે બહુ ઓછી મગફળી ખરીદશે. જ્યારે આ વખતે ઉત્પાદન પણ ખૂબ જ વધારે છે, તેથી મગફળીનું ખરીદવું પણ જરૂરી છે. જો 200 મણ સુધીની મર્યાદા કરે તો બધા જ ખેડૂતને આનો લાભ મળી શકે. વાસ્તવિકતાની વાત કરીએ તો જે ખેડૂતો પાસે 50 વીઘાનું ખેતર છે, મિત્રો વિચાર કરજો કે જેની પાસે 50 વીઘાનું ખેતર છે એના માટે તો 70 મણ મગફળી ખરીદી એટલે લીધી ન લીધી બરાબર ગણાય, કેમ કે લે તો કંઈ ફરક પડતો નથી અને ન લે તો કંઈ એટલો બધો ફરક પડતો નથી. કે 70 મણમાં એનું તો કંઈ થવાનું નથી, બરાબર. એટલે મારી પણ એવી વિચારસરણી છે કે જો 200 મણ સુધી સરકાર પ્રયત્ન કરે તો દરેક ખેડૂતને આનો લાભ મળી શકે. એટલે જ મોટાભાગની મગફળીનો સ્ટોક આપણા ખેડૂત ભાઈઓ પાસે હજુ પણ પડી રહ્યો છે, કેમ કે એ લોકો રાહ જોઈ રહ્યા છે કે જો મગફળીના ટેકાના ભાવમાં જો 200 મણ સુધીનો ખરીદી કરે તો તેઓને સારા ભાવ મળી રહે.
વાત કરીએ ખુલ્લા બજારમાં ભાવ કેમ નથી વધી રહી. ઘણા ખરા ખેડૂત મિત્રોને બજાર ભાવ પણ અંદાજ હશે. તો અત્યારે આપણે જોઈએ તો 400, 500, 600, 700, 800, 1000, 1100 માંડ માંડ મળે છે. તો એના ભાવ નહીં વધવાના કારણો મુખ્ય એવા બે ગણી શકાય. એક તો ઉત્પાદન વધ્યું છે. આ વર્ષે પાછોતરો વરસાદ ઓછો રહ્યો એટલે પાકને છેલ્લે ઘડી સુધી નુકસાન થયું નહોતું, પણ આ માવઠાના લીધે અમુક અમુક જગ્યાએ ઘણું ખરું નુકસાન પણ થયું છે. એમ છતાં પણ ઉત્પાદન 2થી 3 ગણું વધી ગયું છે. એટલે હવે એપીએમસી માર્કેટમાં પણ આવક વધી જવાના લીધે અને બહાર એટલી બધી વિદેશમાં ખરીદી નથી થઈ એટલે પણ ભાવ થોડો નીચો રહ્યો છે. બીજું રજિસ્ટ્રેશનનો ઘસારો. ભાવ ઓછા મળવાની બીકે ખેડૂતોએ 3 ગણા વધારે ખેડૂતોએ ટેકાના ભાવ માટે રજિસ્ટ્રેશન કરાવ્યું. આનાથી પણ બજારમાં એક મેસેજ ગયો છે કે માલ બજારમાં ભરપૂર છે, એટલે ખેડૂતોનો ભાવ થોડો દબાતો ચાલે છે. નિષ્ણાંતો પણ એવું જ કહે છે કે આ સંજોગોમાં આખું વર્ષ ભાવ 1000ની આજુબાજુ રહેવાની શક્યતા છે. હવે છેલ્લે અને સૌથી મોટો સવાલ, શું કરવું જોઈએ આ પરિસ્થિતિમાં? અમે કૂવો ખોદીને રોકવાનો કે કચવાટ કરવાનો કોઈ અર્થ નથી. આપણે ખેડૂત છીએ, લડવાનું તો ચાલુ જ રાખવાનું છે. એટલે લડવાનો મતલબ કે આપણે કંઈક રસ્તો કાઢવો પડશે. એ રસ્તો એટલે શું? તો બે વાત કરીએ. આપણી પાસે જે માલ પડેલો છે એમાં ખરાબ માલને વેચી દઈએ અને સારા માલનો આપણે સ્ટોક કરી શકીએ. વાત કરીએ ખરાબ માલ, જે મગફળીની ક્વોલિટી નબળી છે, માલ કાળો પડી ગયો છે, ઉતારો ઓછો આવેલો છે, એને તરત જ વેચી દેવો જોઈએ. કેમ કે નબળો માલ લાંબા સમયે ધીમે ધીમે વધારે નુકસાન આપશે અને એને આપણે મગફળીના ટેકાના ભાવની રાહ જોઈશું તો એ છે એમાંથી પણ આપણે રહેવાનું થશે. એટલે ખરાબ માલને શક્ય હોય એટલું જલ્દી વહેલું કાઢી નાખવું જોઈએ. બીજું સારા માલની વાત કરીએ તો સારી ક્વોલિટીવાળી મગફળી જેનો ઉતારો સારો છે, જેને હાલ પૂરતો રોકી રાખવો જોઈએ. જો વિદેશમાં નિકાલ એક્સપોર્ટ વધી જશે અને સરકાર કોઈ જો મોટો નિર્ણય લઈ લે તો થોડા ભાવ વધારે મળે અને આપણને સારો એવો ભાવ મળે તો આપણી ખેતીમાં ઉપજ સારી એવી મળી શકે એવું આપણે આશા રાખી શકીએ અને એમ કહીને આપણે સ્ટોક કરીએ તો આપણી માટે ફાયદો થાય. બાકી મિત્રો, ખેડૂત ભાઈઓ, આ સમય ધીરજ અને સમજદારીથી કામ લેવાનો છે. તમને શું લાગે છે, ભાવ કેવો રહેશે, વધશે કે ઘટશે? તે મિત્રો કોમેન્ટમાં જરૂરથી જણાવજો, તમારો અભિપ્રાય જણાવજો. અને અમારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને પ્લીઝ લાઈક કરી દો અને અમારી નમ્ર વિનંતી છે તો અમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે અમે આવી રોજ જે માહિતી અમારા યુટ્યુબ ચેનલ પર મૂકતા હોઈએ છીએ. તો આ હતી આજની માહિતી. Thank you for watching. જય જવાન, જય કિસાન.